કેમ કે અમે છે ને ન્યૂ સાયકલ જોડાવી. બોલો આજ કા હાર્દિક? હાર્દિકભાઈ તમને દેખાડશે આજ જો એની સાયકલ. કેટલાય સમયથી એની સાયકલ લેવાની હતી, તે જો આજ એને સુખનો સૂરજ ઉગી ગયો છે અમાર ઘેરે. આ સાયકલ લાવ્યા જો હાર્દિકભાઈ.
જરી અહીંયા.
જો
એ સારું.
મોટી કા હાર્દિક?
એ સારું.
હા, ચડવાનો જ હોય. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વ્લોગમાં અને નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અમે તો આજ બહુ ખુશ છીએ જો, કેમ કે અમે છે ને ન્યૂ સાયકલ જોડાવી. બોલો આજ કા હાર્દિક? હાર્દિકભાઈ તમને દેખાડશે આજ જો એની સાયકલ. કેટલાય સમયથી એની સાયકલ લેવાની હતી, તે જો આજ એને સુખનો સૂરજ ઉગી ગયો છે અમાર ઘેરે. આ સાયકલ લાવ્યા જો હાર્દિકભાઈ.
જરી અહીંયા.
જો
એ સારું.
મોટી કા હાર્દિક?
એ સારું.
હા, ચડવાનો જ હોય ને તારી છે તો મામાને કે પકડી રાખે, કેમ કે અમારા ભાઈ જરાક નાના પડે છે.
બાય બાય.
હા
અમે બાય લઈ આપણે.
હા, બે હાર્દિક જ છે હો. ઈ મારા મામાનો છોકરો છે હાર્દિક, બે હાર્દિક એને શીખવાડે છે. બસ નાથી વળી જાવ હવે. હા, હાર્દિકભાઈ ને સારું આવડે હો સાયકલ હકારતા. અરે વાહ વાહ વાહ, અરે વાહ. ઓય તારે હકારવાનું છે? આ મારા ભાઈનો છોકરો છે, તારે હકારવાનું છે? હે તારે હાર્દિકની વાહે બેસી જવાનું હો. હાર્દિક પાડે કા એની વાહે થોડું બેહાય. આવી જા આવી જા હાલ.
સીટમાં બે જાય સીટમાં.
હા, સીટમાં પાછળ બેસજે.
હે, તારા આપણે ઓલા જણે ને.
હે હા, ઈ કાલ હતા ઈ ને.
હા, આપણે પછી મને અહીંયાથી ઉતાર.
તો કેમ લાગ્યું હે? હે હાર્દિક, હાર્દિક સાયકલ કેવી લાગી તને? ઓય બે હાર્દિક,
હા, મસ્તીની મજા આવી ગઈ.
સાયકલ કેવી લાગી? હે જો હાર્દિક એને શીખવાડે છે હાર્દિક ને કા?
હા. હે? હા, હાર્દિક શીખી જાય, અમારે વાંધો નહીં.
હા, એને મામા શીખવાડે છે જો. હાય હાય હાય. હા,
આ ગાડી આવે.
વહી આવો વહી આવો. હારું હાલો મિત્રો, પાછા તમે કોમેન્ટ કરીને કહેજો તમને હાર્દિકની સાયકલ કેવી લાગી એમ. જો અમે નવી સાયકલ અહીં દેહમાં આવીને જોડાઈ લઈ સુરત. પછી મેં કીધું આ હમણાં હાર્દિકભાઈને વેકેશન છે કે, તો મેં કીધું અહીં થોડાક સમય રહી મહિનો દીધા, પછી મેં કીધું હકારે ને એમ. તો પછી જો અમે દેહમાં આવીને હાર્દિકભાઈ સાયકલ જોડાઈ લીધી. બોલો ન્યુ નવી સાયકલ ને મામા શીખવાડે છે એને જો.
કીધું હેન્ડલ કે આમ કે.
હા હા, જો એમ ફેરવીને યે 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 જો પડાય હોતે ગયું. જો
કેમ એનું
એવું તો હાયલા કરે હો, થોડુંક રહે એવું નહીં, થોડુંક તો એવું રહે.
આ તો ઓલો નાનો નાનો ટાણી આવ્યો.
બધા દાંત કાઢે છે. હવે એક બીજા ભાઈ નો વારો. હાલો,
આ ટાણીને હું આવડે?
એને આવડે, જોઈ લ્યો. આમ જવો તમે, એ મારા ભાઈ નો છોકરો છે હો.
ઓલો ઓલો અંકારે છે પગેથી. આમ જો તો પગેથી અંકારે.
હે એ આવડી ગઈ હો.
અને આગળ એવું છે તમારે.
અરે વાહ,
લે, તને આવડી ગઈ?
હા જો વાળે કેમ જો. જવા જો જવા જો. હાલો અકારો એક આંટો ખાઈ આવો.
આ તો ખાવા આપણે. હાથ લઈ લો પાસે, હાથ પાસે લઈ લો. હા,
હાર્દિક પડાઈ ગયું, સારું છે, વાગ્યું નથી ને? એમાં દીકરો વાગ્યું ક્યાં દેખાડો તો? ન્યા વાગ્યું હોય બાપા. જો જરી કેવા લોહી નીકળી ગયા, સોલાઈ ગયું. સારું થઈ જાવ હો. એવું તો થોડુંક રહે ભાઈ સાયકલમાં. હારું હાલો ફેમિલી, હવે જવાનું છે ને આપણે વાડીમાં જવાનું છે. હાર્દિકના પપ્પા દેહ સુરત થી આવ્યા છે, એ બધા વાડીમાં છે, કાયતરા પાડે છે. આપણે જવાનું છે હવે કાયતરા ખાવા. હાર્દિક હાર્દિક આમ જો વાડીમાં જાય, તાર પપ્પા કાયતરા પાડે છે.
આ સાયકલ લેતી ગઈ.
હાલ સાયકલ ના ના લઈ જવાય.
હાલો સાયકલ પંચર ન પડી જાય. હાલો આટો ખાઈ લીધો ને હવે જવાનું છે મિત્રો અમારા વાડીમાં. તમે કન્ટિન્યુ વિડીયામાં રહેજો. જો તમને આગળ બતાવું કેવા મસ્ત કાયતરા પાક્યા છે.
હાલ હાલ આમ જો. ભલે ટાણા.
જો એન બાપ, એન બાપા જો હાથમાં લઈ લીધા.
અહીંથી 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 લઈ લીધા ને. આપણે જવાનું છે હવે કાયતરા ખાવા ખેતરમાં, એટલે કે વાડીમાં. કા સારું હાલો ફેમિલી જઈ અને કન્ટિન્યુ રહેજો વિડીયામાં. જવાનું છે. મારે ચપ્પલ તો હું ભૂલી ગઈ છું, નકર ત્યાં વાડીમાં તો કાંટા હોય, પહેરવા પડશે. હાલો ચપ્પલ પહેરી લીધા છે ને હવે જવાનું છે આપણે વાડીમાં. તો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. સાઈ હવે વાડીમાં અને તમને બતાવી મારા મામાની વાડી. ઘણા સમય રોકાઈ ગયો બોલો દેહમાંની વા બહુ મજા આવે દેહમાં રોકાવા. જો અમે એમ કહેતા હતા કે અમારે કાયતા પાડવા જવાનું છે, તમે પેલા પાડી આવ્યા હે. હારું હારું ન કહેવાય. જો હાર્દિક ના પપ્પા જો અમારા હાટુ કાયતરા પાડી રાખ્યા, જો કેવા મસ્ત ના છે. જો
જીતા હતા પડ્યા, અમે નથી પડ્યા.
કેમ તમે ન પાડ્યા
બેઠો તો કાકા ના.
હાર્દિક?
હાર્દિકભાઈ હાલે નનકા.
બાકસ કોણ તાહે?
બાસા તો
સો આવું કામ હાલે છે વાડીમાં કા?
એવું બાકસ બધા હડશે.
મામી આમ કામ કરે છે, જો આમ જો દેખાય. તો હારું હાલો ફેમિલી, આપણે જવાનું છે હવે કાયતરા પાડવા. કા થોડાક લઈ આવ્યા છે, થોડાક પાડી આવી, મજા આવશે.
પછી ભાત ખાવાની છે.
હા તો ભાઈ મેં
પછી ભાત ખાવાની છે.
પછી શું કરવાનું છે?
પછી ભાત
હેનો ભાગ?
બબલાનો.
હે, આપણે વિડીયો બનાવવાના છે ને તે દેવાનો છે બધાને હો. એમ નથી કરવાનું હો હાર્દિક. લે લે લે, બે બાજુ કોણ પોગી રહી?
હાલે અહીં આવી જાય.
નહીં હો એલા નહીં, અહીંયા ઢેફા છે, વાઘ છે એક.
હાલ આવી જા લે, આવી જા લે.
હાર્દિકભાઈ અમારે હુક લકડી છે ને આ અમારે જો હાર્દિક ને ધક્કો મારે પડી દે એવો છે હો. પણ હાર્દિક જોઈ આમ જો, હાર્દિકભાઈ કેટલો પાવર છે જો.
હાલ લે આવી જા લે, હાલ લે આવી જા. જો તો જો કેવો દિન વહી ગયો.
નહીં બિન નથી વગ્યા ને બાંધવું નથી કા નનકા, બાંધવું નથી ને ભાઈ. જો મામા ફૂઈના હો.
દેવાનું છે ના લગી હાથ આણે
હો તમારે બાંધવાનું પૂરું થઈ ગયું હવે?
નહીં, હજી બાંધવાનું.
કેમ? આમ જો આપણે હાલો કાયતરા પાડવાના છે હો. આમ જો કાયતરા છે ને બહુ ઉપર છે જો.
છે બબલા કેટલા બધા છે.
હા
ચલો
હાલો, કોણ પાડી દે મને કાયતરા?
આમ
હે નનકા, તુંય પાડી દે, ફૂઈને કાયતરો પાડી દે.
ઉઈ આય
હે તારથી અંબા હે બહુ ઉપર છે કા હાર્દિક?
પણ આવાલો આવાલો નથી.
ઈ કે લઈ આવો હાલો. અહીંયા હાર્દિક આ બાજુ એક કાયતરી છે, હાલો જોવા જાય અહીંયા. અહીંયા અહીંયા આમ આમ આમાં આય છે ને ઈ કર, આય છે ને ઈ કર,
અહીંયા જઈએ ને ઓલા કાચા છે.
આય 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 છે ને એ જો દેખાડે કે હા અહીંયા કાયતરી છે.
વાવડો વાવડો લાયો મારો એ ઓલો આવલો જો લાયો.
ક્યાં છે
મને વાવડો પડાયો,
હાર્દિક? આમ જો ઓલી કાયતરીમાં જો કાયતરો દેખાય જા તો.
મને વાહણો પડાયો,
આમ જરો સરસ તે લઈ તો દેખાય.
વાહણો
સરસ જરો કાયતરો લઈ લે તો.
હું
આમ જો હાર્દિકભાઈ હાથે કાયતરો આંબે હો. લ્યો આખો ન તોડાય. લાવો જો મમ્મીને કાયતરો આંબી દીધો હો છોકરાએ.
હું મારો વાહડો
થોડી કઈ રહી ગઈ છે જો.
મમ્મી વાહડો
વાહડો જો કેટલો મસ્ત કાયતરો છે.
મમ્મી મને વાહ
હા જો ઓલા મામા લાવ્યા જો આમ જા
કોઈને બેના.
જા. નાનો એવો ઈ તો લઈ ગયા ઘરે, આઈ નો હોય.
હા
જા ત્યાંથી હોટેલ લઈ જા.
અનંત
જો મિત્રો કાયતરા પાડવાનું ચાલુ થઈ ગયું છે જો અમારે.
ઓય જાને નાના
એટલે આવ્યો જો આવ્યો આવ્યો હો. હાલે ખાવાનું છે તારે?
એ જાતો નાનો વાહડો.
હા લાવ જાઓ વીણો હાલો હું આ ભેગા કરું. જો પડ્યો.
અલે અલે
હા લાવો લાવો લાવો.
ભાઈ, મારે માલે પાયે લાવ.
માલા પાસે આવશે જો, કેસ કરે છે એમાં જો બે.
આ માલે પાયે આવે દે.
એમ ન હોય, જેના હાથમાં આવે ને લઈ લેવાનો હો, બાંધવાનું નથી એમાં.
કહેવાની.
બે ને અમારે છે ને ભળતું જ નથી જરાય.
ઓય, આડે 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 મત.
હા, ગોલા.
બે મોઢું ફાડીને ઉભા રહ્યો તો હાલો તો કોના મોઢામાં પડે
ના રે, મજા.
જોઈએ આપણે. આવ્યો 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 આવ્યો,
વાવડો આવ્યો.
જો આવ્યો
આવી જા, આવી જા, આવી જા.
જો આવ્યો. લાવો હાલો હવે.
મેં બધા લઈ લીધા.
હા
અમે સુંદરી ભરતી જા.
હા હાલો, સુંદરી માં ઢેગલો કરતી જા થોડાક. જો અહીંયા તક મેકા મેં ક્યાં મેકા, જો અહીંયા મેકા. જો એટલા કાયતરા થઈ ગયા છે નજી જો અમારે પાડવા કાયતરા જ નથી પણ હેઠા તમે શું પાડો?
એ ઓલા બડા સીએસ સી આઈ ગાડી જો, આઈ ગો.
હા પાડો પાડો હાલો. ઈ કે વીણવા આવો એમ કે.
અલામ જો ના. ના ના,
હા હાર્દિકભાઈ જો અમાર રિહાણા લ્યો, જો વયો જો
એ
જો તો હું પાડું જાત પાડે.
તારી માં આખી વાડ છે, ગમે ત્યાં પાડવા મહિને.
આ જો તો.
આયો નનકા આપણે હાલો અહીંયા ઈ નહીં પાડવાના.
લાય નંદકા, હું પાડી.
ચા હાલો હાલો જાઓ. હાર્દિકભાઈ જો અમાર રોવાઈ ગયું, એને ભાઈ ને બાંધવા ભળતું જ નથી. જો એને પપ્પા આવ્યા હવે. જો તાર પપ્પા પાડે હાર્દિક. હવે બે આખા આખા રહ્યો હાલો બે. જો આમ પડ્યો ઓલા પગ પર. પપ્પા દીકરો બે પાડે છે.
હું કાથી આંબુ?
નીચે કાયતરા જ નથી હવે તો, ઉલ્લી નો છે હવે તો ઘણો સમય છો.
જો લઈ લો કો.
લાવો એક પડી ગયો છે પણ કાસો છે. બે જણા પાડે છે,
બે જણા નહીં, ત્રણ જણા.
આ ત્રણ જણા. લાવો આ ભાઈ અમારે કાયતરા વીણે છે જો. હારા પાડજો આમ તૂટવા નો જોઈ, જો આખા પાડવાના ને કાસા નહીં પાડતા પાછા પાકે જ ખરા ગામ.